તો છોટાઉદેપુર ખાતે કોંગ્રેસના આગેવાનો અને કાર્યકર્તાઓએ નેશનલ હેરાલ્ડ કેસમાં સોનિયા ગાંધી અને રાહુલ ગાંધી સામે કેસ થતા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો. જણાવવા માંગીશ કે નેશનલ હેરાલ્ડ કેસમાં સોનિયા ગાંધી તથા રાહુલ ગાંધી વિરુદ્ધ થયેલી ચાર્જશીટના વિરોધમાં તાલુકા કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન યોજાયું. નેશનલ હેરાલ્ડ મુદ્દે સોનિયા ગાંધી તથા લોકસભાના વિપક્ષ નેતા રાહુલ ગાંધી સામે ચાર્જશીટ દાખલ કરવામાં આવી છે, જેના ભાગરૂપે તાલુકા કોંગ્રેસ દ્વારા રેલી કાઢી સૂત્રોચ્ચાર સાથે વિરોધ પ્રદર્શન યોજાયું હતું તથા ગરુડેશ્વર મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આવેદનપત્રમાં આક્ષેપ કરવામાં આવ્યો છે કે કેન્દ્ર સરકારના ઇશારે આ સમગ્ર ષડયંત્ર કેસ દાખલ કરવામાં આવ્યો છે. તેમજ હાલ બિહારમાં ચૂંટણી નજીક આવી રહી છે, ત્યારે આ ચૂંટણીમાં કોંગ્રેસ વ્યસ્ત ન રહે તે અનુસંધાને કેસ દાખલ કરી માનસિક રીતે હેરાનગતિ કરવામાં આવી રહી હોય તેમ લાગી રહ્યું છે તેમ જણાવ્યું હતું. આ વિરોધ પ્રદર્શનમાં મોટી સંખ્યામાં કોંગ્રેસના આગેવાનો અને કાર્યકર્તાઓ જોડાયા હતા.
આ કેસ ખોટી રીતે ષડયંત્ર રચીને કરવામાં આવેલો છે. ઓગણીસો સાડત્રીસમાં જ્યારે નેશનલ હેરાલ્ડ અખબારની સ્થાપના થઈ ત્યાર પછી એ સ્વતંત્ર સેનાનીઓને અવાજ પહોંચાડવાનું કામ કરતું હતું. ઓગણીસો ને બેતાલીસમાં અંગ્રેજોએ એના પર બાન મૂક્યું. ત્યાર પછી ઓગણીસો છેતાલીસથી આ નેશનલ હેરાલ્ડ અખબાર એ ફડચામાં ગયું, નુકસાન વેઠતું ગયું. કેમ કે આ નોન કોમર્શિયલ એક સંસ્થા છે, એમાં નફો નુકસાન કે ડિવિડન્ડ વહેંચવાનું એવું કંઈ હોતું નથી. પરંતુ સહારો લઈ હાલની બીજેપી સરકારે રાહુલ ગાંધી, શ્રીમતી સોનિયા ગાંધી, સામ પિત્રોડા, દુબે એમના પર ચાર્જશીટ તૈયાર કરી અને કોર્ટમાં નો કેસ બનાવ્યો છે. પીએમએલએ મની લોન્ડરિંગનો જે કેસ છે એ ત્યારે જ બને જ્યારે પૈસાની લેવડ દેવડ થાય. આમાં કોઈ પણ જાતના પૈસાની લેવડ દેવડ થઈ નથી. જે પણ થયું છે એ કાગળ ઉપર જ થયું છે. છતાં પણ એમના પર ખોટી રીતે તાનાશાહીથી કિન્નાખોરી રાખી કેસ કર્યો છે. તે બદલ નર્મદા જિલ્લા ગરુડેશ્વર કોંગ્રેસ સમિતિ આનો સખત વિરોધ કરે છે.